ચાલો આજે બનાવીએ આપણે vegetable pulao, જેના માટે જોઈશે આપણે ડુંગળી, ગાજર, બટેટા, ટામેટાં. સૌપ્રથમ આપણે ડુંગળીને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. ડુંગળી કટ થઈ જાય એટલે બટેટાને પણ એ રીતે જ કટ કરી લઈશું. બટેટાને કટ કરી લીધા પછી ટામેટાને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. પછી ગાજરને થોડી લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. પછી ગેસ ચાલુ કરી પેન લઈશું. એક પેનમાં બે મોટી ચમચી તેલ અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે લાલ સૂકું મરચું, તમાલપત્ર અને એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ તતડી જાય એટલે એની અંદર લીલું મરચું એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કરશું. પછી જે લાંબી સ્લાઇસમાં આપણે ડુંગળી સમારી હતી એ એડ કરી દઈશું. ડુંગળી સારી રીતે સંતળાઈ જાય, લાઇટ બ્રાઉન થાય એ રીતે આપણે કરવાની છે, જેનાથી એનો ટેસ્ટ સારો આવશે. આ રીતે અલગ અલગ કરી દેવાની. થોડીક સંતળાશે એટલે અલગ અલગ થઈ જશે. ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈશું. આ ડુંગળી સંતળાઈ ગઈ, હવે એમાં આપણે બટેટા એડ કરી દઈશું. બટેટાને સારી રીતે મિક્સ કરી દેવાના. બટેટા મિક્સ થઈ જાય એટલે એની અંદર જે ગાજરની આપણે સ્લાઇસ કરી હતી એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને ટામેટાં ઉમેરી દઈશું. બધા વેજીટેબલ સરખી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી થોડીક વાર માટે ઢાંકી દઈશું. વેજીટેબલને બહુ વધારે વાર કૂક કરવાના નથી. જો વધારે કૂક કરશું તો એકદમ પોચા થઈ જશે. થોડા ક્રિસ્પી હશે તો એનો ટેસ્ટ સારો આવશે. હવે આપણે મસાલા કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ.
આ બધા મસાલા એડ કરી અને હલાવી લઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, જેનાથી જે મસાલા એડ કર્યા છે એ બળી ના જાય. હવે આપણે એમને ઢાંકી દઈએ અને થોડીક વાર માટે ચડવા દઈએ. આ વેજીટેબલ બધા કૂક થઈ ગયા છે. હવે આપણે જે ભાત હતા તે એડ કરી દઈએ. ભાતને હંમેશા બે ત્રણ કલાક વહેલા જ બનાવી લેવાના. આ સરસ રીતે હળવા હાથે જ મિક્સ કરવાના છે, જેથી ભાતના દાણો આખો રહે. બસ આ રીતે આપણે હવે થોડીક વાર માટે એને થીજવા દઈએ. બસ આ આપણે થઈ ગયા છે પુલાવ. હવે એને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને ઉપરથી આપણે લીલી કોથમીરથી ગાર્નિશ કરીશું. તો આ થઈ ગયા આપણા પુલાવ રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.